GUJARATમાં આગામી પાંચ દિવસ વરસાદની કોઈ આગાહી નથી તથા આ દિવસમાં વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં પણ એકથી બે ડિગ્રીનો વધારો થશે. તો જાણો શું કરવામાં આવી છે આગાહી આ અહેવાલમાં.
પાંચ દિવસ વરસાદની કોઈ આગાહી નથી. રાજ્યમાં વાતાવરણ સૂકું અને ધુમ્મસભર્યું રહેશે તો તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થશે, પરંતુ આગામી બેથી ત્રણ દિવસ સુધી વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત નલિયા દસ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. આગામી અડતાલીસ કલાક બાદ અમદાવાદના તાપમાનમાં એકથી બે ડિગ્રી વધારો થવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી હતી. હાલમાં બે દિવસ દરમિયાન વાતાવરણ યથાવત રહેશે. વહેલી સવારે ઠંડીનો અનુભવ થશે, બાદમાં દિવસ દરમિયાન સામાન્ય તાપમાન રહેશે અને રવિવારથી ઠંડીનું પ્રમાણ ઓછું વર્તાશે. હાલમાં ઉત્તરીય પવન હોવાને કારણે ધુમ્મસભર્યું વાતાવરણ રહે છે અને ઠંડીનું પ્રમાણ પણ સામાન્ય છે. તો અડતાલીસ કલાક બાદ પવનની દિશા બદલાઈને પૂર્વ તરફથી પવનો આવવાની શરૂઆત થશે, જેથી રાજ્યમાં એકથી બે ડિગ્રી તાપમાન વધે તેવી શક્યતા છે. ઉત્તરીય પવનોને કારણે વાતાવરણમાં ભેજ હોવાથી વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.